અત્યારના છોકરાઓને કાર્ટૂન જોવાની ઉંમર બહુ થોડોક વખત જ થઈ ગઈ છે. અને પાછો પુષ્પા ઝુકેગા નહીં. તમારા સંતાનોને સમજાવો કે જે અક્કડ રહ્યા ને એ જ તૂટી ગયા છે. ઝૂકવું પડશે, નમવું પડશે, નરમે થવું પડશે. પોતાના સ્વમાન માટે ઝુકેગા નહીં એ રાખો, અમથે અમથા નહીં. અત્યારે તમે જો નાની નાની વસ્તુઓમાં ખૂન થઈ જાય છે, મારી નાખે છે. શું કામ? કારણ કે ઝુકેગા નહીં. હવે એને તો ખબર જ નથી કે બહાર નીકળો તો ત્રણ ઝુકાવા દંડાવાળા બેઠા હોય ખાખી, કે આપણે નહીં, આપણા પપ્પાને એની આજુબાજુ વાળાને ઝુકાવડાવી દઈએ. હા, તમારા ક્યારેક આવા બધા કેસ તમે છાપામાં વાંચો ત્યારે મોબાઈલ લઈ જવાના બદલે તમારા દીકરા દીકરીઓને બેસાડીને કહો કે બેટા આવું આવું સમાજમાં થાય છે. અત્યારે તમારો દીકરો ધારો કે અહીંયા વાપીમાં છે અને કાલ સવારે મુંબઈ ભણવા જશે, એટલે એના બે ફ્રેન્ડ એમ કહેશે તું નો પી શકે દારૂ. તમે લોકો ઓલા ગામમાંથી આવ્યા ને એટલા માટે પ્રિય પ્રેશર નાખે. અને કેવું પ્રેશર નાખે કે તમે સાવ આવા જૂનવાણી વિચારના, એટલું પ્રેશરમાં આવી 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 આવીને એ કરે. ક્યારેક એને પરાણે કરવું પડે. અને પછી તો આ એવું છે, દાનત છે ને. અને અહીંયા બેઠેલા તમામ એક ભાઈઓને વિનંતી છે કે જો તમારી અંદર વ્યસનની આદત હોય તો નવા ન ઊભા કરતા, મૂકી ન હોકો કાંઈ નહીં, લે લે હોપારી તો લે, તમાકુ ન લે તો હોપારી તો લે, નવા ન ઊભા કરો. રાધર તમારા આજુબાજુ વાળાને કહો કે આ જો કરવા જેવું નથી, મારાથી છોડાતું નથી, તું ન કરતો. તમે એક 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 સોપારી, અને ક્યાંક તમારે પડેલી એકાદ સોપારી જ તમારા બાળકને ડ્રગ્સ તરફ લઈ જાય છે. અને પછી આપણે અત્યારની પેઢી પેલા કુવામાંથી જ અવેડામાં આવે હો, કંઈક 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 આપણા ઝોલાની અંદર ભૂલ રહી ગઈ, કંઈક તકલીફ થઈ ગઈ, એટલા માટે આવું. થોડા થોડા અવેર થાવ. હવે તમે સુતાર્યો અને બાળક મોટા થઈ જાય એવો સમય નથી. વિચાર મેં આમાં મને બે દિવસ ઊંઘ નહોતી આવી કે પાંચમા ધોરણની છોકરી. અને હવે તકલીફ એ છે કે એ લોકો શારીરિક સંબંધ બાંધ્યા, પણ એ કહેવાય બળાત્કાર, કારણ કે અઢાર વર્ષથી નીચે છે, સંમતિથી બાંધ્યા તોય રૂવાડા ઊભા થઈ જાય એવી વાતો સાંભળી. ઇન્સ્ટાગ્રામમાં પાંચ એકાઉન્ટ કેવી રીતે હોઈ શકે? કારણ કે મમ્મીના ત્રણ હતા. બીજું કે સોશિયલ મીડિયા ઉપર બાળકોને કે આપણને બધાને શું કામ રહેવું ગમે છે ખબર છે? કારણ કે મારો ગમે એવો ખરાબ ફોટો હોય ને, ફિલ્ટર લગાડી લગાડીને હું એવી રૂપાળી ત્યાં લાગુ કે બધા મને દિલ જ દે.
વખાણ છે ત્યાં, વખાણ છે. વખાણ ત્યાં જ મળે છે, કારણ કે રિયલ લાઈફમાં કોઈ કોઈનું વખાણ કરતા જ નથી. છેલ્લે તમે ક્યારે તમારી પત્નીના વખાણ કર્યા હતા? જવાબ ન દેતા, નહીં તો તકલીફ પડી જાય મનમાં લેજો નહીં, કારણ કે આપણે આપણા ડીએનએ માંથી ક્યાંક વખાણ સારું જોવાની ટેવ આપણા બધામાંથી જતી રહી છે. અથવા બહેનો, છેલ્લે તમારા પતિએ પણ કેટલા બધા જીવનના ઘસારાઓ લઈ અને તમને કેટલી બધી સાંજો સારી આપી છે, તમને સરસ ઘર આપ્યું છે, એના તમે ક્યારે એના આભાર માન્યો કે thank you યાર, આપણે કેવા સંઘર્ષમાંથી અહીં સુધી તમે અમને લાવ્યા, thank you. હવે તમે વખાણ અને આભારનો સંબંધ એકબીજા સાથે રાખ્યો નથી તો પેઢીમાં ઉતર્યો નથી, એટલે પેઢીને નવેમાં મળતું નથી. ફિલ્ટર વગર અહીંયા બેઠેલી તમામ દીકરીઓને વિનંતી છે કે ફિલ્ટર વગર જે પાત્ર તમને એક્સેપ્ટ કરી શકે ને એની સાથે સંબંધ જોડજો. અઘરામાં અઘરું પડે છે ફિલ્ટર. શું કામ? અને બીજું બેટા, તમે તમારા કુંડાળા નો સ્વીકારી શકો, તમે તમારા ઓછા વાળ નો સ્વીકારી શકો, તો જગત પાસેથી અપેક્ષા ન રખાય કે તમારા વખાણ કરે. તમે તમને સ્વીકારી ન શકતા, એટલે તો ફિલ્ટર વાપરો ને. ઓછા ફિલ્ટર રાખો, જેટલું ફિલ્ટર વગર જીવી શકાય એકચ્યુઅલ લાઈફમાં પણ અને આમાંય તે. એકબીજાના વખાણની ટેવ એવી પાડો કે તમારો સંતાન છે સફળ થાય, વિશ્વના કોઈ પણ ખૂણામાં હોય તો એને માનો અવાજ સાંભળવો હોય. આપણે ટેવ એવી પાડી હોય. અત્યારે તો આપણે સંતાનોને સાચા અર્થથી વાલે નથી કરતા. અને નવી પેઢીને મારે કહેવું છે બેટા કે તમે સાવ અજાણ્યા છોકરા છોકરીઓ તમને મળે, નવા નવા કલીગ્સ તમારા થાય, તમે કેવા સરસ ભેટો છો એને, આનંદ થાય છે કે તમને સ્પર્શની ભાષા. પણ બેટા છેલ્લે તમે તમારા મમ્મી પપ્પાને ક્યારે ભેટ્યા હતા? એક વાત કહું બેટા કે આ પેઢી તો સ્પર્શની ભાષા જ ભૂલી ગઈ છે. કારણ કે તમે નાના હતા અને પપ્પા સહેજ નજીક ગયા તો મમ્મી એમ કીધું છોકરો જોવે છે, છોકરો જોવે છે, એટલે ભાષા જ એ લોકો પ્રેમની ભૂલી ગયા, સ્પર્શની ભાષા ભૂલી ગયા છે. એમને તાતી જરૂર છે તમારા સ્પર્શની, તાતી જરૂર છે. જેટલા હળી મળે. અને બીજું, અમારા જેવાને તમે સાંભળો એટલે તમે અત્યારે ગાંઠ વાળો કે હવે છે ને આપણે આપણા બાળકનો મિત્ર બનીને જ રહેવું છે. ફ્રેન્ડ્સ, એને હજાર ફ્રેન્ડ મળી જશે, હજાર શિક્ષક મળી જશે, પણ માતા પિતાનો સેટ એમની પાસે એક જ છે, એટલે મા પિતા જ બનો. હા, મિત્ર જેવા માતા પિતા બનો, પણ મિત્ર ન બની જાઓ. એને ખબર જ પડવી જોઈએ કે પપ્પા સવાલ પૂછે કારણ કે પપ્પાએ પૈસા આપ્યા છે.
જ્યારે તમને કોઈ પૂછવા વાળો ને રોકવા વાળો ને ટોકવા વાળો ન હોય ને ત્યારે તમારી ભૂલ કરવાની અને પાપ કરવાની ક્ષમતા સૌથી વધુ વધી જાય, સૌથી વધુ વધી જાય. કારણ કે ઓલો એક ડર રહે કે મમ્મી દફતર ચેક કરશે, મમ્મી દરરોજ ટિફિન આમાંથી કાઢે છે એટલે સિગરેટ નીકળશે કે બીજું કંઈક નીકળશે, મમ્મીને ખબર પડશે. પપ્પા પૂછશે કે બેટા આજ શું થયું સ્કૂલમાં, કે આજ શું થયું ઓફિસમાં. અને બીજું, તમારું ડાઇનિંગ ટેબલ છે ને એને પાર્લામેન્ટ ન બનાવો, સાથે એક ટાઈમ જમવાનું રાખો બધા જ. અને કે બધું લખ્યું હોય ડ્રાઇવિંગ શીખતા હોય ને કે તમારું વાહન દસ મીટર દૂર રાખો, એમ જમતી વખતે લખી નાખો તમારા મોબાઈલને દસ મીટર દૂર, તમારા હાથ સુધી ન આવવો જોઈએ, ઊભું જ થવું પડે તમારે, એટલો મોબાઈલને દૂર રાખો. એકબીજા સાથે વાત કરવાની ટેવ પાડો તો બાળકને તમારી હાજરીની ટેવ પડે, તમારી આંખની ટેવ પડે, તમારી ઉષ્માની ટેવ પડે, તમારા સ્પર્શની ટેવ પડે. બાળક ક્યાંક મૂંઝાઈ ગયું હોય, કોઈક છોકરીએ ના પાડે ને ત્યારે તમારા ખોળાની જરૂર પડે, સિગરેટની નહીં. અને બીજું બેટા, તમે ક્યાંક હલવાણા હશો, મૂંઝારા હશો, પિતાને કહેશો ને તો સલાહ અને માર્ગ બંને મળશે, પણ મિત્રને કહેશો ને તો માત્ર સિગરેટ જ મળશે, બીજું કંઈ નહીં મળે. વિવેકથી કહું છું કે જેટલા એકબીજાની સાથે. અને બીજું, અહીંયા જે લોકો અલગ અલગ વિધિઓમાં છે એને ખબર હશે કે શાસ્ત્રમાં એવી વિધિ છે કે તમારે લક્ષ્મીની પ્રાપ્તિ કરવી હોય તો આટલા આટલા મંત્રો કરો, આ વિધિ કરો તો તમને લક્ષ્મીની પ્રાપ્તિ થાય. તમે આટલી વિધિ કરો તો તમને સરસ્વતીની પ્રાપ્તિ થાય. તમે આ મંત્રનું ઉચ્ચારણ કરો તો તમને મહાદેવ મળે. તમે અહીંયા પીપળામાં આ પ્રકારની વિધિ કરો તો તમને વિષ્ણુ મળે. આટલા શાસ્ત્રો, આટલા પુરાણો, આટલા દેવી ભાગવતો પછી પણ આ જગતમાં એક પણ મંત્ર એવા નથી કે જેનું ઉચ્ચારણ કરો, જેની વિધિ કરો તો તમારા ફોટા ઉપર હાર પડી ગયેલા મા બાપ તમને પાછા મળે. મા બાપ લાગે જ ને બેટા, જ્યારે તમે બાર વાગ્યા, એક વાગે, બે વાગે અમેરિકાની કોઈ ગલીઓમાં ગમે ત્યાં હશો, ઠંડીમાં હશો અને એક ફોન તમને નહીં આવે કે બેટા હજી ઘરે નથી પહોંચ્યો, એટલે તમને ઘરે જવાની ઈચ્છા નહીં થાય. એમ થશે કે આઠ અબજની વસ્તીમાં એક માણસને ફરક નથી પડતો હું ઘરે નથી પહોંચ્યો. તો જે એલન મસ્કને તકલીફ થાય છે કે હું ચાલું જ ને તો મને મારા ને મારા પગલા સંભળાય છે, એવા ઘરમાં હું રહેવાનું? એ દસ કરોડનું હોય તોય. તમારી દિવાલોમાં એટલી હૂંફ રાખો કે ટેવ પડે. આપણે ત્યાં પ્રેમની ટેવ જ નથી પાડી સંતાનોને કે એકબીજાની હાજરીની ટેવ જ નથી પાડી. આપણે એકબીજાને ખીજાવવા માટે જ તે, એકબીજાના કોદા કાઢવા માટે જ ભેગા થાય.
આવું કંઈક સાંભળે એટલે સાસુ વહુને એમ કે જોયું ને, આ તારી જ વાંક છે, તું જ દઈ દેશ મોબાઈલ. પિતા એમને કહે, આને આને કહે, આને આને કહે, બધા ભેગા થઈને ક્યારેય એવું નથી કહેતા કે બધા આપણા ભૂલ છે, આપણે આજથી શરૂ કરીએ કે કઈ રીતે જીવવું, કઈ રીતે વાત કરવી. અને બીજું કે આપણે આપણી જીભમાંથી મીઠાશ જ જતી રહી, ડાયાબિટીસ વધ્યું છે જ એટલા માટે કે જીભ ઉપર રાખ્યું જ નહીં, એટલી કડવાશથી આપણે બોલીએ. મેં કીધું કે તમારે આપણે ફોટા સિવાય તો સ્માઇલ જ નથી કરતા. સ્માઇલ કરીએ તો થોડુંક અકારણ હસવાનું રાખો. ખોટા ખોટા લાફિંગ ક્લબમાં જઈને અમથા રાડા પાડી પર હા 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 કરો, એના કરતા તમારી પત્ની આવે બે વખત દાંત કાઢો તો આખો દી ચોવીસ કલાક એનોય હારો જાય તમારોય જાય. હો ગયા મોઢા લઈને ફર્યા જ રાખીએ, ફર્યા જ રાખીએ. એ રડિયું ચોક્કસ વિધિ માટે જ રખાય, મોઢા ઉપર ન રખાય. હા, એવું ન કરો. થોડુંક સંબંધના ટકાઉપણા ઉપર. અને બીજું છેલ્લી વાત કહીને મારી વાત પૂરી કરું.